કંઈ જ ફાયદો નહીં થાય. શું કીધું? હુમલો કરવા માટે જો ને, હુમલો કરવા માટે પાછળ જાય જોયું જોયું.
અંકલેશ્વર પંથકમાં હાલ શેરડી કટિંગની સિઝન ચાલી રહી છે, ત્યારે દીપડા સહિતના વન્ય પ્રાણીઓ શિકારની શોધમાં ગ્રામ્ય વિસ્તારમાં આવી ઘરની બહાર કે અડાડીમાં બાંધેલ પશુઓનું મારણ કરતા હોય છે. તેવામાં થોડા દિવસ પહેલા કોસમડી ગામમાં પશુપાલકે પોતાના ઘર પાસે બાંધેલ ભેંસના પાડિયાને શિકાર બનાવી તેને ફાડી ખાધું હતું. જે ઘટના બાદ વન વિભાગ દ્વારા મારણ સાથે ગામની સીમમાં પાંજરા મૂકવામાં આવ્યા હતા. તે દરમિયાન કોસમડી ગામમાં આવેલ ફાર્મ હાઉસ નજીક મૂકેલ પાંજરામાં મારણ કરવા આવેલ કદાવર દીપડો પાંજરે પુરાયો હતો. વન વિભાગે દીપડાનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કદાવર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો.
કંઈ જ ફાયદો નહીં થાય. શું કીધું?